નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે આજે ચૌદ માર્ચથી લઈ અને બાવીસ માર્ચ સુધી ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે, શું આ દિવસો દરમિયાન માવઠાની શક્યતાઓ છે કે નહીં તે વિશેની વાત કરીશું, તેમજ ઝાકળ અને તાપમાન વિશેની પણ આ વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોને જતા પહેલા ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, હાલની સ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો છેલ્લા બે દિવસથી અનેક વિસ્તારમાં ઝાકળનું પ્રમાણ જોવા મળી રહ્યું છે અને વધઘટ સાથે ઝાકળ જોવા મળી રહી છે. ત્યારે હજી પણ આવતીકાલે એટલે કે પંદરમી માર્ચ દરમિયાન પણ કચ્છના ભાગો છે તેમજ ઉત્તર ગુજરાતના ભાગોમાં ઝાકળનું પ્રમાણ જોવા મળી શકે છે. જ્યારે સૌરાષ્ટ્રના ભાગો હોય કે મધ્ય ગુજરાતના ભાગો હોય, ઉત્તર ગુજરાતના ભાગો હોય કે દક્ષિણ ગુજરાતના ભાગો છે તેમાં પણ આવતીકાલે છૂટાછવાયા વિસ્તારમાં ઝાકળનું પ્રમાણ જોવા મળશે. પરંતુ ત્યારબાદ એટલે કે સોળ તારીખથી ઝાકળનું પ્રમાણ છે તે ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોમાં ઘટી જશે, પરંતુ સૌરાષ્ટ્રના અમુક વિસ્તારમાં આગાહીના સમયના અમુક દિવસો દરમિયાન ઝાકળનું પ્રમાણ જોવા મળી શકે છે. જેમાં અમુક દિવસે ઝાકળનું પ્રમાણ થોડું વધુ હોય તો અમુક દિવસે સાવ ઓછું હોય, તે પ્રકારે વધઘટ સાથે ઝાકળની શક્યતાઓ અમુક છૂટાછવાયા દિવસો દરમિયાન જોવા મળી રહી છે બાવીસ માર્ચ સુધી. તો હાલની સ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો આ તારીખો દરમિયાન વાતાવરણ કેવું રહેશે તે વિશેની વાત કરીએ તો અત્યારે જે તાપમાન જોવા મળી રહ્યું છે, બપોર દરમિયાન જે ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે તે હવે એક જોરદાર ગરમીનો રાઉન્ડ જોવા મળે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. અને હાલની સ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો સોળ તારીખ સુધી હાલ જે પ્રકારની ગરમી જોવા મળી રહી છે તેનાથી એકાદ બે ડિગ્રી જેટલો તાપમાનમાં વધારો થશે, પરંતુ ત્યારબાદ એટલે કે સત્તર તારીખથી લઈ અને બાવીસ માર્ચ વચ્ચે તાપમાનમાં જોરદાર ઉછાળો આવશે અને ખાસ કરીને દિવસનું તાપમાન છે તેમાં જોરદાર ઉછાળો છે, જેમાં જે બપોરનું તાપમાન છે તે છત્રીસ ડિગ્રી આજુબાજુ જોવા મળી શકે છે સત્તરથી વીસ માર્ચ સુધીમાં. અને ત્યારબાદ એટલે કે વીસથી બાવીસ માર્ચ અથવા તો ત્રેવીસ માર્ચ સુધી આ તાપમાન છે તે વધુ વધવાની સંભાવના રહેલી છે. મતલબ કે ઓગણીસ તારીખથી જે તાપમાન છે તે વધુ વધી જશે અને દિવસનું તાપમાન છે તે ચાલીસ ડિગ્રી નજીક ટચ કરે તેવી સંભાવના પણ દેખાઈ રહી છે. એટલે જે વીસથી બાવીસ તારીખનો સમયગાળો છે તેમાં જોરદાર ગરમીની શરૂઆત થઈ જશે. એક પ્રકારે પ્રખર ઉનાળો જોવા મળતો હોય તે પ્રકારના ઉનાળાની શરૂઆત થાય તેવી સંભાવના હાલની સ્થિતિ પ્રમાણે દેખાય છે. તો સત્તરથી બાવીસ તારીખ દરમિયાન જોરદાર એક ઉનાળા જેવો માહોલ સક્રિય થઈ જશે અને એક ગરમીનું વાતાવરણ બની જશે અને જોરદાર ગરમીની શરૂઆત થઈ જશે અને આખરે એક ઉનાળો જે છે તેનો પ્રથમ જે ગરમીનો રાઉન્ડ છે તે જોવા મળી શકે છે.
તો હાલની સ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો આ તારીખો દરમિયાન, એટલે કે આપણી જે આગાહી છે ચૌદ માર્ચથી લઈને બાવીસ માર્ચ સુધીની, આ તારીખો દરમિયાન માવઠાની સંભાવના દેખાતી નથી, પરંતુ વીસ તારીખ પછીના સમયગાળા દરમિયાન હાઈ લેવલના વાદળોનું પ્રમાણ જોવા મળી શકે છે. મતલબ કે આપણે જે કસરૂપી વાદળો કહેતા હોય છે તે પ્રકારના વાદળો જોવા મળશે અને સામાન્ય રીતે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે તે બાવીસ તારીખ આજુબાજુ ઉત્તર ભારતના ભાગોમાં પસાર થવાની સંભાવનાને પગલે હાઈ લેવલના વાદળો જોવા મળી શકે છે. તો આમ જોવા જઈએ તો બાવીસ માર્ચ સુધી ગુજરાતનું વાતાવરણ એકંદરે ચોખ્ખું રહેવાની સંભાવના છે. કોઈ માવઠાની શક્યતાઓ આ તારીખો સુધી દેખાતી નથી. એટલે ખેડૂત મિત્રો પોતાના કાર્યો, ખેતી કાર્યો છે તે આરામથી કરી શકે છે અને ખેતી કાર્ય કરવા માટે યોગ્ય વાતાવરણ જણાઈ રહ્યું છે. એકંદરે ગરમીનો રાઉન્ડ આવી રહ્યો છે, એટલે જરૂર જણાય તો તમારી નજીક રહેતા જે પશુ પક્ષીઓ હોય તેમના માટે એક પાણીનું કુંડું પણ બાંધજો, જેથી કરીને પ્રખર જે ગરમી પડતી હોય છે, જે ઉનાળાનો તાપ પડતો હોય છે, આ સમયગાળા દરમિયાન જે પક્ષીઓ હોય છે તેને પાણીની વ્યવસ્થા મળી રહે તો એક આપણે પુણ્યનું કામ કર્યું ગણાય. એટલે આ એક સમયગાળો એવો છે, મતલબ કે જે ઉનાળાનો સમયગાળો છે આ સમયગાળા દરમિયાન આપણે ચોક્કસપણે આવા કાર્યો કરવા જોઈએ અને પાણીના જે માટીના કુંડા છે તે તમારા ઘરમાં કે ઘરની નજીક કોઈ પણ પ્રકારની એવી વસ્તુઓ હોય છે, જગ્યાઓ હોય છે ત્યાં રાખવા જોઈએ, જેથી કરીને જે પક્ષીઓ હોય છે તે તરસ્યા ના રહે અને મોતને ના ભેટે. આભાર.